નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. kargil vijay દિવસની છવ્વીસમી વર્ષગાંઠ નિમિત્તે mahisagar જિલ્લા homeguard કમાન્ડર કચેરી દ્વારા લુણાવાડાના આઝાદ મેદાન ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં lunawada homeguard દળના તમામ જવાનો, લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર કીર્તિ પટેલ અને કોર્પોરેટર જીગરભાઈ પંડ્યા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સાથે મળીને કારગિલ યુદ્ધમાં દેશ માટે પોતાના પ્રાણનું બલિદાન આપનાર વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમ શહીદોના અપ્રતિમ શૌર્ય અને બલિદાનને યાદ કરીને તેમને નમન કરવાનો એક અવસર હતો.
kargil vijay diwas નિમિત્તની ઉજવણી નિમિત્તે ઉપસ્થિત mahisagar જિલ્લાના homeguard કમાન્ડર જતીનભાઈ, અમારા સાથી કોર્પોરેટર અને બાંધકામ સમિતિના ચેરમેન જીગરભાઈ, homeguardના મિત્રો, પત્રકાર શ્રી વિશાલભાઈ, આપ સૌને આ kargil vijay દિવસની શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને એ સાથે સાથે જ આ યુદ્ધમાં જે શહીદો થયા છે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
જે બોમ્બ ગોળા વરસાવતા હતા અને આપણા અચાનક જે યુદ્ધ આપણી ઉપર આવ્યું હતું એ વખતે કઈ રીતે યુદ્ધનો સામનો કરવો પડ્યો એ આપ સર્વે લોકો સારી રીતે જાણો છો. નેવી છે, પાયદળ છે, આર્મી છે, એરવિંગ છે, આ બધા દેશની બાહ્ય સુરક્ષાનું કામ કરે છે, દેશની આંતરિક સુરક્ષાની જવાબદારી લઈને ચાલી રહ્યા છે.
આજ રોજ લુણાવાડા મુકામે mahisagar જિલ્લા homeguard કમાન્ડર કચેરી લુણાવાડા ઓફિસના તમામ homeguard દળના જવાનો, નગરપાલિકાના પ્રમુખશ્રી, કોર્પોરેટર શ્રી જીગરભાઈ, કીર્તિભાઈ અને તમામ અમારા homeguard દળના જવાનો, આજ રોજ વિજય દિવસ કારગિલનો જે થયો હતો ગઈકાલે, એના છવ્વીસ વર્ષ પૂર્ણ થવાથી અમે લુણાવાડા ખાતે homeguard દળ તરફથી વિજય ઉત્સવનો એક કાર્યક્રમ રાખેલો હતો, જે બધા લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને શ્રદ્ધાંજલિ આપી છે. જે લોકો આપણા જવાનો પાંચસો શહીદો થયા હતા એમને શ્રદ્ધાંજલિ પણ અર્પી અને દર વર્ષે આ વર્ષે આવો જ પ્રોગ્રામ વિજય ઉત્સવ મનાવતા રહીશું.